ગત તારીખ 11મી જાન્યુઆરી 2014ના રોજ Ankleshwar ખાતે રહેતા દયાનંદ રઘુનાથ ભગતે પોતાની ટ્રક નોબલ માર્કેટ ખાતે રહેતા શમસાદ અહેમદ સાબિર અલી ખાનને 2,00,500 રૂપિયામાં વેચાણ કરી હતી અને તેની સાથે કરાર કરી 40,000 રોકડા તેમજ દર મહિને ટ્રકની શ્રીરામ ફાઇનાન્સની લોનના 9,750 રૂપિયા હપ્તા ભરવાનો કરાર કર્યો હતો અને 10,000 રૂપિયાનો શ્રીરામ ફાઇનાન્સના નામે ચેક પણ આપ્યો હતો. જે બાદ લોનના હપ્તા પણ ભર્યા ન હતા અને આપેલ ચેક પણ બાઉન્સ થયો હતો. જે અંગે દયાનંદ ભગતે ટ્રકના રૂપિયા અને હપ્તા ભરવાની વાત કરી હતી તેમજ ટ્રક પણ પાછી માંગી હતી. જો કે શમસાદ અહેમદ સાબિર અલી ખાને ટ્રક પણ ન આપી અને લોનના હપ્તા પણ ન ભરતા આ અંગે Ankleshwar પોલીસ મથકે દયાનંદ ભગતે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી, જેમાં પોલીસે શમસાદ અહેમદ સાબિર અલી ખાનની ધરપકડ કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી છે. જે કેસ અંકલેશ્વરના નામદાર પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં ચાલી ગયો છે, જ્યાં સરકાર તરફે સરકારી વકીલમાં ધારદાર દલીલ અને પુરાવા રજૂ કર્યા છે. તો શમસાદ અહેમદ સાબિર અલી ખાને પોતાના બચાવમાં સીઆરપીસી 313 મુજબ કોર્ટમાં નિવેદન નોંધાવ્યું છે કે ટ્રક અને ચાલક સાગબારાથી ગાયબ થઈ ગયા હતા. જે નિવેદનની સરકારી વકીલે તપાસ કરતા અંગે સાગબારા પોલીસમાં ગાયબ થયાની ફરિયાદ પણ નોંધાવી ન હોવાનું અને ટ્રકના ચાલકનું નામ પણ આપ્યું હતું અને કોર્ટને ખોટા નિવેદન આપી ગેરમાર્ગે દોરવાનો પણ પ્રયાસ કર્યો હતો. સમગ્ર મામલે અંતે નામદાર પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ BN Srivastava સાહેબ દ્વારા ઇપીકો કલમ 406ના 1 વર્ષની સજા અને એ પૂર્ણ થયા બાદ ઇપીકો કલમ 420ના 1 વર્ષની સજાનો હુકમ કર્યો છે. કુલ 2 વર્ષની સજા સાથે 1000 રૂપિયાનો દંડ તેમજ દંડ ન ભરે તો વધુ 3 માસની સજાનો હુકમ કર્યો છે.
અંકલેશ્વરના મહેરબાન અધિક ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી BN Srivastava સાહેબની કોર્ટમાં ફોજદારી કેસ નંબર 1354/14નો ચુકાદો આ 73થી આપવામાં આવેલ. જે કેસની વિગત એવી હતી કે આ કામના ફરિયાદી દયાનંદ રઘુનાથ ભગત નાઓએ આરોપી શમસાદ અહેમદ સાબિર અલી ખાન વિરુદ્ધ ઇપિકો કલમ 406, 420ની ફરિયાદ આપેલ. તે અન્વયે તેની વિગત એવી છે કે ગઈ તારીખ 11/1/14ના રોજ કલાક 17:30 વાગે મોજે ભાવના ફાર્મ, રાજપીપળા રોડ, Ankleshwar મુકામે ફરિયાદીની ટાટા ટ્રક નંબર GJ 12 U 8059નું વેચાણ કરાર કરી રૂપિયા 2,00,500માં ખરીદેલ અને રોકડા 40,000 વેચાણ કરવા દરમિયાન આપેલા, બાકીના રૂપિયા પછીથી આપવાનું જણાવેલ. પરંતુ ફરિયાદીએ આરોપી પાસે પૈસાની માંગણી કરતાં પૈસા નહીં આપતા તેમજ અલગ અલગ બહાના બનાવી ભાગતા ફરતા હોય અને ફરિયાદીની ટ્રક પરત નહીં આપી ફરિયાદી સાથે છેતરપિંડી તેમજ વિશ્વાસઘાત કરી ઇપિકો કલમ 406, 420 અન્વયે ગુનો કરેલ. તે અન્વયે ફરિયાદીએ ફરિયાદ આપતા સંબંધિત પોસ્ટેમાં અને ત્યારબાદ ટકો અમલદાર એએસઆઈ સાહેબ કાલિદાસ નરસિંહભાઈ નાઓએ પૂરતા પુરાવા અને ચાર્જશીટ કરેલ અને તે કેસ અત્રેની કોર્ટમાં ચાલવા પર આવતા તેમજ કુલ 11 જેટલા મૌખિક અને દસ્તાવેજી પુરાવાઓ ફરિયાદ પક્ષે રજૂ કરેલ. તે અન્વયે અને ત્યારબાદ સીઆરપીસી કલમ 353 અન્વયે આરોપીનું ફર્ધર સ્ટેટમેન્ટ નોંધવામાં આવેલ, જે અન્વયે તેણે પોતે સોગંદ પર જુબાની આપવાનું જણાવતા કોર્ટે તેની સોગંદ પર જુબાની નોંધેલ.
Dharmesh Patel, RN News, Ankleshwar.